મહિલાઓમાં સૌથી વધુ થતું કેન્સર?
સ્તન કેન્સર.
શું બ્રેસ્ટ કેન્સર પુરુષોને પણ થઈ શકે?
હા, થઈ શકે. દર 128 મહિલાએ એક પુરુષને થઈ શકે.
સ્તન કેન્સરની સારવારમાં આજે સૌથી મોટો પડકાર શું છે?
ખાસ કરીને આપણા દેશમાં સૌથી મોટો પડકાર લેટ પ્રેઝન્ટેશન છે.
ક્યારે તપાસ કરાવવી જોઈએ?
કોઈ પણ પેનલેસ ગાંઠ થાય ત્યારે અથવા તો નોર્મલ પોપ્યુલેશનમાં 40 વર્ષથી ઉપર.
લેમ્પેક્ટોમી અને માસ્ટેક્ટોમી વચ્ચે કેવી રીતે નિર્ણય લેવાય છે?
છેલ્લા લગભગ 20-25 વર્ષથી આપણને એવી સમજણ પડી કે દરેક સ્તન કેન્સરમાં આખું બ્રેસ્ટ કાઢી નાખવાની જરૂર નથી હોતી.
બ્રેસ્ટ કેન્સરની જો ફેમિલી હિસ્ટ્રી હોય તો પછી તેના પરિવારે શું કરવું જોઈએ?
જેનેટિક કાઉન્સેલરનો સંપર્ક કરવો.
દર્દીના મનમાં એવો સવાલ હોય છે કે બાયોપ્સી કરવાથી રોગ ફેલાઈ જાય છે, તો આ વાતની અંદર કેટલું તથ્ય છે?
ના, આ વાતમાં તથ્ય બિલકુલ નથી.
નમસ્કાર, હેલ્થ ગ્રંથમાં આપનું સ્વાગત છે. હું છું માનસી. આપણામાંથી મોટા ભાગના લોકો કે જેમને કેન્સર વિશેની જાણ તો હશે અને તેમાં પણ સૌથી વધારે જો વાત કરવામાં આવે તો મહિલાઓમાં થતું સ્તન કેન્સર, આ બ્રેસ્ટ કેન્સર વિશે મોટા ભાગના લોકો કે જે જાણે છે. પરંતુ શું આપને ખબર છે કે ભારતની અંદર સૌથી વધારે સ્તન કેન્સર ડિટેક્ટ થયું છે? એટલે કે મહિલાઓમાં થતું કેન્સર એ કેન્સરના જે અલગ અલગ પ્રકારો છે તેમાંનું સૌથી વધારે થતું એક કેન્સર છે. પરંતુ શું આપને ખબર છે કે આ કેન્સરની જે સારવારની પદ્ધતિ છે તેને ખૂબ જ સરળ બનાવી શકાય છે અને તેના માટે ડૉક્ટરો છે, નિષ્ણાંતો છે કે જે આ ટેકનોલોજીને ખૂબ સરળ બનાવી રહ્યા છે અને તે માટે જ આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર તનય શાહ. ડૉક્ટર તનય, સ્વાગત છે આપનું હેલ્થ ગ્રંથમાં. તો ડૉક્ટર તનય પાસેથી આપણે જાણીશું કે આખરે આ જે સ્તન કેન્સર છે તે કેવી રીતે થાય છે, તેનો ઇલાજ કેવી રીતે થાય છે, આખી સારવાર પદ્ધતિ છે તેમાં કેટલી જટિલતા છે અને તેમાં પણ આ ટેકનોલોજી છે તે કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે, આ બધું જ આજે વિગતવાર ચર્ચા કરીએ. ડૉક્ટર તનય, સ્તન કેન્સર એટલે શું?
નમસ્તે દર્શક મિત્રો, નમસ્તે માનસી. સો સ્તન કેન્સર એ મુખ્યત્વે મહિલાઓમાં અને થોડા ઘણા અંશે પુરુષોમાં થઈ શકે છે.
સ્તન કેન્સર સ્તન ગ્રંથિમાં આવેલી ગ્લેન્ડ્યુલર કમ્પોનન્ટ, જે દૂધની નળીઓ અને લોબ્યુલ્સથી બને છે, જે ડક્ટ અને લોબ્યુલ્સ કહેવાય, એમાંથી ઉદ્ભવતું એક પ્રકારનું કેન્સર છે, જે મહિલાઓમાં થનારું સૌથી કોમન કેન્સર છે અને લગભગ 128થી 130 મહિલાએ એક પુરુષને પણ થઈ શકે છે, કારણ કે પુરુષોમાં પણ રુડિમેન્ટરી બ્રેસ્ટ ગ્લેન્ડ એટલે કે સ્તનની ગ્રંથિ આવેલી હોય છે.
આપે કહ્યું તે પ્રમાણે એમાં પણ મેનનો જ્યારે આપે ઉલ્લેખ કર્યો છે કે પુરુષોમાં પણ આ થઈ શકે છે. આજે આખો વૈશ્વિક સ્તરે રિપોર્ટ સામે આવ્યો ને તેમાં પણ ભારતની અંદર સૌથી વધારે મહિલાઓને થતું સ્તન કેન્સર સામે આવ્યું છે, તેને લઈને આપનું શું કહેવું છે?
વૈશ્વિક સ્તરે અત્યારે સ્તન કેન્સર ખૂબ જ કોમન છે. વૈશ્વિક ડેટા એવું જણાવે છે કે દર 10માંથી એક મહિલાને ડ્યુરિંગ હર લાઈફ ટાઈમ, એની આખી લાઈફમાં બ્રેસ્ટ કેન્સર થવાની શક્યતા છે. એટલે આ 10% જેટલો આનો વૈશ્વિક સ્તરે વ્યાપ છે. ફોર્ચ્યુનેટલી ભારતમાં હજી આ આંકડો 22એ એક મહિલાને થવાનું, જે અર્બન પોપ્યુલેશનમાં, અને લગભગ 40થી 60એ એક ગ્રામીણ મહિલાને થવાનું આ જોખમ રહેલું છે. તો આ એનો વ્યાપ અત્યારે આટલો બધો વધારે છે.
સ્તન કેન્સરની સારવારમાં આજે સૌથી મોટો પડકાર શું છે?
સ્તન કેન્સરની સારવારમાં ખાસ કરીને આપણા દેશમાં સૌથી મોટો પડકાર લેટ પ્રેઝન્ટેશન છે, કારણ કે આ કેન્સરનું પ્રાથમિક જે ચિહ્ન કહેવાય, જે સિમ્ટમ કહેવાય, એ એક પેનલેસ ગાંઠના સ્વરૂપમાં શરૂ થતું હોય છે, જે મહિલાઓ માટે બહુ બોધરસમ હોતી નથી, જેના કારણે એ ખાસા લાંબા ટાઈમ સુધી એને અવગણે છે અને જ્યારે તેઓ અમારી પાસે આવે ત્યારે આ કેન્સર ઘણું આગળ વધ્યું હોય છે. મુખ્યત્વે અમે સ્ટેજ 3માં આવતા બ્રેસ્ટ કેન્સર જોતા હોય છે. એટલે લેટ પ્રેઝન્ટેશન એ અત્યારે આપણી સામે ટ્રીટમેન્ટ માટે ઘણો મોટો પડકાર છે, જેના કારણે ટ્રીટમેન્ટ વધુ જટિલ બને છે અને પ્રોગ્નોસ્ટિકલી તેઓ વેસ્ટર્ન પોપ્યુલેશનની કમ્પેરિઝનમાં એટલું સારું રિઝલ્ટ મળી શકતું નથી.
ડૉક્ટર, આપે જે પ્રમાણે કહ્યું કે લેટ પ્રેઝન્ટેશન થાય છે અને તેના કારણે આ સ્તન કેન્સર કે જે લાસ્ટ સ્ટેજ સુધી પહોંચી જાય છે, તો કોઈ પણ મહિલા તે કઈ રીતે જાણી શકે કે તે ફર્સ્ટ સ્ટેજ ઉપર આવીને ઊભી છે?
મારો મેઇન એક મેસેજ છે કે બ્રેસ્ટમાં કોઈપણ જાતની ગાંઠ થઈ હોય અને એમાં પેન ન થતું હોય, એ ગાંઠ કેન્સરની દ્રષ્ટિએ વધુ ચિંતાજનક ગણાય. એટલે કોઈ પણ એવી ગાંઠ જેમાં પેન નથી થતું એને તમે વહેલાથી વહેલી તકે ડૉક્ટરને કોન્ટેક્ટ કરવો જોઈએ, કેન્સરના સ્પેશિયાલિસ્ટને બતાવવું જોઈએ. એ સિવાય સ્ક્રીનિંગ એક પદ્ધતિ છે. સ્ક્રીનિંગ એટલે કોઈપણ રોગના ચિહ્નો દેખાય એ પહેલાં એને કોઈપણ રીતે પકડી પાડવામાં આવે. તો આ સ્ક્રીનિંગમાં મુખ્યત્વે અમે 40 વર્ષ કે એનાથી મોટી ઉંમરની મહિલાઓને દર વર્ષે એક વખત બંને બાજુની બ્રેસ્ટની મેમોગ્રાફી કરાવવાની સલાહ આપતા હોઈએ છીએ. મેમોગ્રાફી એક સ્પેશિયલાઇઝ્ડ એક્સરે છે, જે બ્રેસ્ટનો એક્સરે બે અલગ અલગ એંગલથી કરવામાં આવે છે. સિમ્પલ ઓપીડી ઇન્વેસ્ટિગેશન છે. ખાલી વર્ષે એક વખત આ સ્ક્રીનિંગ પ્રોસિજર ફોલો કરવાથી પણ ઘણા ખરા કેન્સર આપણે બહુ અર્લી સ્ટેજમાં પકડી શકીએ અને એનો સચોટ ઇલાજ થઈ શકે.
ઓકે, સ્ક્રીનિંગની વાત જ્યારે ડૉક્ટરે કરી છે તો તેમની પાસેથી જ જાણીએ કે આજે સ્ક્રીનિંગની વાત કરીએ તો એમાં કઈ આધુનિક તકનીકો છે કે જેનો ઉપયોગ કરી શકાય?
તો સ્ક્રીનિંગ માટે યુઝ્યુઅલી 3થી 4 ઇમેજિંગ ટેકનિક્સ અવેલેબલ છે. જે પ્રમાણે મેં પહેલાં જણાવ્યું એ રીતે કન્વેન્શનલ મેમોગ્રાફી કરી શકાય, જેમાં બે અલગ અલગ એંગલથી બ્રેસ્ટના રેડિયોગ્રાફ્સ એટલે કે એક્સરે લેવામાં આવે, જેને મેમોગ્રાફી ગણાય કે કહી શકાય. એ સિવાય જે હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ્સ હોય, જેમને બ્રેસ્ટ કેન્સર થવાનું જોખમ વધારે હોય ફેમિલી હિસ્ટ્રી અથવા તો અન્ય કોઈ પરિબળોના આધારે, તેમનામાં એમઆરઆઈનો પણ ઉપયોગ કરી શકાય. એમઆરઆઈમાં પણ બ્રેસ્ટ માટે સ્પેસિફિક ડિવાઇસ હોય છે, જેને બ્રેસ્ટ કોઇલ કહેતા હોય છે. તો આ બ્રેસ્ટ કોઇલ એમઆરઆઈ વાપરીને પણ સ્ક્રીનિંગ કરી શકાય હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ્સ માટે. માસ સ્ક્રીનિંગ જ્યારે આપણે કરવું હોય, એક સાથે ઘણા મોટા પોપ્યુલેશનનું સ્ક્રીનિંગ કરવું હોય, જે મોબાઈલ ડિવાઇસ છે ઇન્ફ્રારેડ ટેકનોલોજી પર આધારિત, એને થર્મોગ્રાફી પણ કહેવાય, તે વાપરીને પણ સ્ક્રીનિંગ કરી શકાય. અને મેમોગ્રાફીની સાથે સાથે ક્યારેક ક્યારેક જરૂર પડે ત્યારે સોનોગ્રાફી, બ્રેસ્ટની સોનોગ્રાફીનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ.
જી, જેનેટિક ટેસ્ટિંગ અને સ્ક્રીનિંગ આખરે કોણે કરાવવું જોઈએ?
સ્ક્રીનિંગ કહીએ તો દરેક મહિલા જેની ઉંમર 40 વર્ષ કે એથી વધારે છે તેમણે દર વર્ષે એક વખત સ્ક્રીનિંગ કરાવવું જોઈએ. જીનેટિક ટેસ્ટિંગ જે છે એ હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ્સ કે જેમને strong family history breast cancer, ovarian cancer, આંતરડાનું cancer કે અન્ય એસોસિએટેડ કેન્સર્સ છે, એવા પેશન્ટના જે ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી રિલેટિવ્સ છે એમણે કરાવડાવવું જોઈએ. જેના માટે એચસીજી હોસ્પિટલમાં જેનેટિક કાઉન્સેલર્સ અવેલેબલ હોય છે, તો જેનેટિક કાઉન્સેલર્સની સલાહ લઈને આ જીનેટિક ટેસ્ટિંગ કરાવી શકાય, જે સિમ્પલ એક લોહી પર કરવામાં આવતું નિદાન છે અને 10થી 15 દિવસની અંદર એનો રિપોર્ટ અવેલેબલ થતો હોય છે.
ઓકે, ટ્રિપલ નેગેટિવ સ્તન કેન્સરની જે સારવાર છે તે અન્ય પ્રકારોથી આખરે કેવી રીતે અલગ છે?
ટ્રિપલ નેગેટિવ સ્તન કેન્સર જે છે એ એક એગ્રેસિવ સબટાઈપ છે. એની સારવાર કરતાં પણ એની પોતાની જે એગ્રેસિવનેસ છે એ થોડી વધારે છે અન્ય પ્રકારના સ્તન કેન્સર કરતાં. ટ્રિપલ નેગેટિવ બ્રેસ્ટ કેન્સરની અંદર સિસ્ટમિક થેરપી માટે કીમોથેરાપી આપવી પડે. ઘણી વખત ટ્રિપલ નેગેટિવ બ્રેસ્ટ કેન્સર જો ઓપરેબલ હોય તો પણ એવા કેસીસમાં પહેલાં કીમોથેરાપી કરીને પછી ઓપરેશન કરવાનું થાય છે. એ સિવાય triple negative breast cancer genetically associated હોવાના ચાન્સીસ પણ વધારે હોય છે. તેનું પ્રોગ્નોસિસ પણ અન્ય પ્રકારના સ્તન કેન્સર કરતાં થોડું ખરાબ હોય છે, એટલે ટ્રીટમેન્ટની દ્રષ્ટિએ પણ એની ટ્રીટમેન્ટ થોડી વધારે આપણે એગ્રેસિવ કરવી પડે. અને stage by stage, suppose stage 2 triple negative breast cancer અને ઇસ્ટ્રોજન પોઝિટિવ બ્રેસ્ટ કેન્સર, જો આપણે એની સરખામણી કરવા બેસીએ તો ટ્રિપલ નેગેટિવ બ્રેસ્ટ કેન્સરમાં પરિણામ થોડું પ્રોગ્નોસ્ટિકલી ખરાબ હોય છે.
ઓકે, સર્જરીની જ્યારે આપણે વાત કરીએ તો લેમ્પેક્ટોમી અને માસ્ટેક્ટોમી વચ્ચે કેવી રીતે નિર્ણય લેવાય છે?
જ્યારે સર્જરી આજથી 40-45 વર્ષ પહેલાં આપણે રેડિકલ માસ્ટેક્ટોમી કરતા હતા, irrespective of size of tumour, 2 સેન્ટીમીટરની ગાંઠ હોય તેવી મહિલાને પણ આપણે આખું સ્તન કાઢી દેતા હતા, જે જોડે જોડે છાતીની અંદરનો જે મસલ્સ હોય એ પણ કાઢતા હતા. ધીમે ધીમે આપણને એના વિશે, કેન્સર વિશેની સમજ વધતી ગઈ, આપણને ખબર પડતી ગઈ કે મસલ કાઢી નાખવાની જરૂર નથી, તો આપણે મોડિફાઈડ રેડિકલ માસ્ટેક્ટોમી પર આવ્યા, જેમાં આપણે બ્રેસ્ટ અને બગલના lymph nodes, axillary lymph nodes કાઢતા થયા. છેલ્લા લગભગ 20-25 વર્ષથી આપણને એવી સમજણ પડી કે દરેક સ્તન કેન્સરમાં આખું બ્રેસ્ટ કાઢી નાખવાની જરૂર નથી હોતી. નાની ગાંઠ હોય તો ગાંઠ અને તેની ફરતેથી એક સેફ અડધાથી 1 સેન્ટીમીટરનું માર્જિન રાખીને પણ આપણે આ ગાંઠ કાઢી શકીએ, જેને લમ્પેક્ટોમી કહેવાય છે, જેની અંદર બ્રેસ્ટ બચી જાય છે અને એના રિઝલ્ટ્સમાં માસ્ટેક્ટોમીની કમ્પેરિઝનમાં કોમ્પ્રોમાઇઝ થતું નથી.
ડૉક્ટર, લિમ્ફ નોડ બાયોપ્સી કર્યા પછી કેટલાય દર્દીઓ એવા હોય છે કે જેમને હાથ પર સોજો આવી જતો હોય છે, તો શું તે સર્જરી પછીની આડઅસર કહી શકાય?
હા, એટલે જ્યારે આપણે માસ્ટેક્ટોમી કે ઇવન લમ્પેક્ટોમી સાથે જ્યારે બગલની સર્જરી કરતા હોઈએ છીએ, જેમાં કેન્સરની સારવારના ભાગરૂપે બગલના લિમ્ફ નોડ્સ કાઢવામાં આવતા હતા. આજથી લગભગ 20થી 25 વર્ષ પહેલાં આપણે બગલના બધા જ લિમ્ફ નોડ્સ કેન્સરની સર્જરીના ભાગરૂપે કાઢતા હતા, જેના કારણે હાથનો જે લિમ્ફેટિક ડ્રેનેજ હોય એ કોમ્પ્રોમાઇઝ થતો અને એના લીધે પેશન્ટને 2-3 વર્ષ પછી હાથમાં સોજો આવવાનો શરૂ થતો હતો, જેને લિમ્ફઇડીમા ઓફ the arm કહેવાય, જે આપણે બગલની બધી લિમ્ફ નોડ્સ કાઢીએ એની એક આડઅસર ગણી શકાય.
બિલકુલ. તો ડૉક્ટર, જે રીતે આપે તેની આડઅસરની વાત કરી છે, તો જે હાથ પર સોજો આવી જતો હોય છે, તો શું આ જે સોજો છે તેની આડઅસર છે તેને દૂર કરવા માટેની કોઈ નવી ટેકનોલોજી આવી છે ખરી?
હા, જરૂર. અત્યારના જમાનામાં સેન્ટિનલ લિમ્ફ નોડ બાયોપ્સી કરીને એક પદ્ધતિ અમલમાં છે, જેની અંદર જે મહિલા અર્લી સ્ટેજ બ્રેસ્ટ કેન્સર સાથે પ્રેઝન્ટ થઈ હોય, જેમાં ગાંઠ નાની હોય, બગલમાં લિમ્ફ નોડ્સ ક્લિનિકલી અને રેડિયોલોજિકલી અનઇન્વોલ્વડ હોય, એટલે કે રેડિયોલોજિકલી, મેમોગ્રાફિકલી એમાં બગલમાં અસર ન દેખાતી હોય, તો આપણે આ સેન્ટિનલ લિમ્ફ નોડ બાયોપ્સી કરતા હોઈએ છીએ, જેમાં ઓપરેશન વખતે એક ડાયની મદદથી આપણે જે શરૂઆતના ડ્રેનિંગ લિમ્ફ નોડ્સ હોય એક્ઝિલામાં, એવા 2થી 3 લિમ્ફ નોડ ઓપરેશન વખતે કાઢીને એની એ જ વખતે લાઈવ બાયોપ્સી કરાવડાવી લેતા હોઈએ છીએ, જેને ફ્રોઝન સેક્શન કહેવાય. તો ઓન ટેબલ જ આપણને ખબર પડી જાય કે બગલમાં રોગની અસર છે કે નહીં, અને જો બગલમાં રોગની અસર ઓન ટેબલ ન લાગે તો આપણે બગલના બીજા બધા લિમ્ફ નોડ્સ કાઢતા નથી, જેના કારણે હાથનો લિમ્ફેટિક ડ્રેનેજ કન્ટિન્યુઅસ મેન્ટેન કરી શકાય અને લિમ્ફઇડીમાને અટકાવી શકાય.
રોબોટિક સર્જરી સ્તન કેન્સરની સારવારમાં કેવી રીતે મદદરૂપ થાય છે?
અત્યારે because breast એક સરફેસ ઓર્ગન છે, એટલે રોબોટિક સર્જરી બહુ વ્યાપક પ્રમાણમાં નથી બ્રેસ્ટ કેન્સરના ઇલાજ માટે. પણ હા, રોબોટિક સર્જરીનો રોલ જ્યારે આપણે બ્રેસ્ટ રિકન્સ્ટ્રક્શન કરવાના હોય, જ્યારે આપણે માસ્ટેક્ટોમી કરી હોય અને મહિલાને સ્તનનું રિકન્સ્ટ્રક્શન કરી આપવાનું હોય, ત્યારે આપણે એમાં ઘણી ખરી સ્કિન, કોઈક કોઈક વખતે નિપલ અને એરિયોલા બી બચાવવા પડતા હોય છે. તો એવા કેસીસમાં આપણે સ્કિન સ્પેરિંગ માસ્ટેક્ટોમી કે નિપલ સ્પેરિંગ માસ્ટેક્ટોમી રોબોટિક પદ્ધતિથી કરી શકીએ, જેમાં સારું ડિસેક્શન થાય, ઓન્કોલોજીકલ પ્રિન્સિપલ્સ કોમ્પ્રોમાઇઝ ન થાય, બ્લડ લોસ ઓછો થાય અને at the very same time આપણે બ્રેસ્ટ રિકન્સ્ટ્રક્શન ઇમ્પ્લાન્ટ અથવા તો શરીરની પોતાની જ ચરબીનો ઉપયોગ કરીને કરી શકીએ. તો આ રીતે રોબોટિક પદ્ધતિ પણ સ્તન કેન્સરની સર્જરીમાં ઉપયોગમાં લઈ શકાય.
તો ડૉક્ટર, ટ્રીટમેન્ટ પછી જેટલા પણ દર્દીઓ છે તેઓની શારીરિક અને માનસિક ચિંતાઓને આપ કઈ રીતે દૂર કરો છો?
બ્રેસ્ટ કેન્સરની ટ્રીટમેન્ટ પછી તમે કહ્યું એ પ્રમાણે જો સપોઝ આપણે માસ્ટેક્ટોમી કરી હોય તો શારીરિક રીતે બહુ ઓબ્વિયસલી મહિલાને અસર થતી હોય છે, because breast કોઈ પણ ફિમેલ માટે એક સેલ્ફ કોન્ફિડન્સનું ઓર્ગન છે. જ્યારે માસ્ટેક્ટોમી કરીએ ત્યારે એ લોકોને ઘણી બધી જગ્યાએ કોમન ગેધરિંગ્સમાં, સોશિયલ પ્લેટફોર્મ્સ પર જવામાં એક શરમનો, સંકોચનો અનુભવ થતો હોય છે. એના જ માટે છેલ્લા ઘણા સમયથી આ બ્રેસ્ટ કન્ઝર્વેશન સર્જરી, કે જેને આપ લમ્પેક્ટોમી કહી રહ્યા છો, એ ટેકનિક આપણે વાપરીએ છીએ. બને એટલા પેશન્ટમાં આપણે બ્રેસ્ટ કન્ઝર્વેશન સર્જરી ઓફર કરતા હોઈએ છીએ, જેથી મહિલાની એક સેલ્ફ એસ્ટીમ જે છે, એક ડ્રાઈવ જે છે, મોટિવેશન જળવાઈ રહે. એ સિવાય કીમોથેરાપી રિલેટેડ જે મેઇન એક તકલીફ હોય છે કોઈપણ ફિમેલ માટે, જે હેર લોસની તકલીફ હોય છે, એના માટે પણ અમે રીઅશ્યોર કરતા હોઈએ છીએ મહિલાઓને કે એ હેર લોસ એ એક ટેમ્પરરી સાઈડ ઇફેક્ટ છે. કીમોથેરાપી પૂરી થયા પછી 6થી 8 મહિનામાં મહિલાને હોય એ પ્રમાણેનો જ હેર ગ્રોથ ફરી થઈ જતો હોય છે. તે સિવાય એક નવી ટેકનિક જેને આપણે કુલ કેપ કહીએ છીએ, આ કીમોથેરાપી કરવા દરમિયાન જો આ કુલ કેપનો ઉપયોગ કરવામાં આવે તો હેર લોસને સિગ્નિફિકન્ટ પ્રપોર્શનમાં ઓછો કરી શકાય છે, કમ્પ્લીટ બોલ્ડનેસ થતી નથી. એટલે યુઝ્યુઅલી ટ્રીટમેન્ટ અને એની સાથે રિલેટેડ જે સાઈડ ઇફેક્ટ્સ ગણી શકાય એને ઓછી કરવાની તમામ આપણે સુવિધાઓ દર્દીને ઉપલબ્ધ કરાવતા હોઈએ છીએ.
બ્રેસ્ટ કેન્સરની જો ફેમિલી હિસ્ટ્રી હોય તો પછી તેના પરિવારે શું કરવું જોઈએ?
આ ઘણો અગત્યનો સવાલ છે. ઘણા બધા દર્દીઓ જે થોડા અર્લી એજમાં પ્રેઝન્ટ થતા હોય, એટલે કે 45 કે 40 વર્ષની ઉંમર પહેલાં બ્રેસ્ટ કેન્સર થયું હોય, કોઈને બંને બ્રેસ્ટમાં કેન્સર થવાની હિસ્ટ્રી હોય, અથવા તો બ્રેસ્ટ અને ઓવરીનું કેન્સર થવાની હિસ્ટ્રી હોય, કે ફેમિલીમાં કોઈ મેલ રિલેટિવને બ્રેસ્ટ કેન્સર થયું હોય એવી હિસ્ટ્રી હોય, તો એ ફેમિલી પર સે એક હાઈ રિસ્ક ગણાય, જેની અંદર એ મહિલાના તમામ ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી ફિમેલ રિલેટિવ્સ જે હોય, ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી એટલે કે તેમની દીકરી હોય કે તેમની સગી સિસ્ટર હોય કે મધરની સાઈડ ઉપરથી જેટલા મેટર્નલ ફિમેલ કઝિન્સ છે, તેઓ એક જીનેટિક કાઉન્સેલિંગ કરી શકે. સૌપ્રથમ જે અફેક્ટેડ ઇન્ડિવિજ્યુઅલ, એટલે કે જે પેશન્ટ છે, તેમનો એક જીનેટિક રિપોર્ટ, જે મેં તમને પહેલાં કહ્યું એ પ્રમાણે સિમ્પલ બ્લડ ઇન્વેસ્ટિગેશનથી થઈ શકે. જો તેમના જીનેટિક રિપોર્ટમાં આવું કોઈ જીનેટિક મ્યુટેશન, કારણભૂત જીનેટિક મ્યુટેશન ખબર પડે, તો ઘરના આ તમામ ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી ફિમેલ રિલેટિવ્સને સેમ જીનેટિક રિપોર્ટ કરાવવો જોઈએ. અને જો એમના જીનેટિક રિપોર્ટમાં પણ સેમ જીનેટિક મ્યુટેશન આવે, તો એના પ્રિવેન્શન માટે આપણે એમને પહેલેથી અમુક કાળજી રાખવા માટે કહી શકતા હોઈએ, જેમાં screening starting at an earlier age અથવા તો પ્રોફાઇલેક્ટિક સર્જરીઝ અથવા તો એવી અમુક દવાઓ ચાલુ કરી શકાય કે જેના કારણે તેમને બ્રેસ્ટ કેન્સર થવાનું જોખમ ઘટાડી શકાય.
બ્રેસ્ટ કેન્સરની સારવાર પછી જે દર્દીઓ છે તેમને આપની શું સલાહ રહેશે?
બ્રેસ્ટ કેન્સરની સારવાર પૂરી થયા પછી અમે પેશન્ટ્સને યુઝ્યુઅલી એક ક્લોઝ ફોલોઅપમાં રાખતા હોઈએ છીએ, જેમાં શરૂઆતના 2 વર્ષોમાં આપણે દર્દીને દર 3 મહિને કે 6 મહિને એક વખત ક્લિનિકલ ઇવેલ્યુએશન માટે અને વર્ષમાં એક કે બે વખત રેડિયોલોજિકલ ઇવેલ્યુએશન માટે પણ બોલાવતા હોઈએ છીએ, જેની અંદર અમે બીજી બાજુના સ્તનની મેમોગ્રાફી, જો બ્રેસ્ટ કન્ઝર્વેશન કર્યું હોય તો બંને સ્તનની મેમોગ્રાફી, પેટની સોનોગ્રાફી, છાતીનો એક્સરે અને કોઈક કોઈક કેસમાં જેમાં જરૂર પડે એમાં પેટ સ્કેન અને અમુક લોહીના રિપોર્ટ્સ કરાવતા હોઈએ છીએ. 5 વર્ષ સુધી આપણે દર્દીને દર 6 મહિને ફોલોઅપમાં રાખતા હોઈએ છીએ અને 5 વર્ષ પછી પણ અમે દર્દીને દર વર્ષે એક વખત ફોલોઅપમાં રાખવાની સલાહ આપતા હોઈએ છીએ.
દર્દીના મનમાં એવો સવાલ હોય છે કે બાયોપ્સી કરવાથી રોગ ફેલાઈ જાય છે, તો આ વાતની અંદર કેટલું તથ્ય છે?
ના, આ વાતમાં તથ્ય બિલકુલ નથી. બ્રેસ્ટ એ એક સરફેસ ઓર્ગન છે. તેની બાયોપ્સી કરવાથી રોગ ફેલાતો નથી. એની બાયોપ્સી કરવી કોઈપણ જાતની ટ્રીટમેન્ટ કરતાં પહેલાં પ્રોપર નિદાન હોવું બહુ જરૂરી છે, જેના માટે બાયોપ્સી એક બહુ જ અગત્યનું અંગ છે. એટલે કોઈપણ કેન્સરના નિષ્ણાત બાયોપ્સીના રિપોર્ટ વગર ટ્રીટમેન્ટ ચાલુ કરી શકે નહીં. એટલે બાયોપ્સી કરાવવી બહુ જરૂરી છે અને એનાથી રોગ ફેલાવાનું બિલકુલ જોખમ રહેલું નથી.
બાયોપ્સી એટલે શું?
બાયોપ્સી એટલે બેઝિકલી જે ગાંઠ થઈ છે તેનો એક નાનો પોર્શન, જે આખી ગાંઠનો રિપ્રેઝેન્ટેટિવ પોર્શન છે, તેનું માઇક્રોસ્કોપિક એક્ઝામિનેશન કરવામાં આવે છે.
ડૉક્ટર, બાયોપ્સી કરવાની પદ્ધતિ શું છે?
બ્રેસ્ટ કેન્સરના સસ્પેક્ટેડ કેસીસમાં બાયોપ્સી કરવાની સારામાં સારી પદ્ધતિ ટ્રુ કટ બાયોપ્સી અથવા તો કોર કટ બાયોપ્સી કહેવાય છે, જે એક ઓપીડી બેઝડ ઇન્વેસ્ટિગેશન છે. યુઝ્યુઅલી સોનોગ્રાફીના ગાઈડન્સમાં ગાંઠની ઉપરની ચામડી બહેરું કરવાનું ઇન્જેક્શન આપીને, કોઈપણ જાતનો ચીરો મૂક્યા વગર ગાંઠનો એક નાનો પીસ, સળી જેવો નાનો પીસ, એક સ્પેસિફિક બાયોપ્સી નીડલ આવે છે કે એને બાયોપ્સી ગન પણ કહી શકાય, તેનાથી કોઈ પણ ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ કરી શકતા હોય છે. અને આ ઓપીડી પ્રોસિજર હોય છે, જેમાં પ્રોસિજર પછી લગભગ 15થી 20 મિનિટ દર્દીને ઓબ્ઝર્વેશનમાં રાખીને ઘરે જવા દેવામાં આવતા હોય છે.
બાયોપ્સીને લઈને શું ગેરમાન્યતા?
બાયોપ્સી કરાવવી ખૂબ જ જરૂરી છે, પેઇનફુલ નથી, એનાથી રોગ ફેલાતો નથી.
સ્તન કેન્સર વિશે લોકોએ વધુ શું જાણવું જોઈએ?
વધુને વધુ સ્ક્રીનિંગ એક્ટિવિટીઝમાં ભાગ લેવો જોઈએ, જેથી અર્લી સ્ટેજ પર ડાયગ્નોસિસ થાય અને સચોટ ઇલાજ થાય.
સ્તન કેન્સરના દર્દીઓને આપની એક શ્રેષ્ઠ સલાહ?
તમારા ડાયગ્નોસિસ, એના ટ્રીટમેન્ટ ઓપ્શન્સ વિશે જાણો. ઇન્ટરનેટ કે અડોશ પડોશના લોકોની સલાહ ન લો, યોગ્ય નિષ્ણાતનો સંપર્ક કરો.
જો સર્જન ન હોત તો શું હોત?
સર્જન ન હોત તો સર્જન બનવા માટેની કન્ટિન્યુઅસ મહેનત કરતો જ હોત. સર્જન બનવાનું પહેલેથી નક્કી કરેલું જ હતું.
તો ડૉક્ટર તનય પાસેથી આપણે જાણ્યું કે આખરે સ્તન કેન્સર વિશેની જેટલી પણ ગેરમાન્યતાઓ છે તેમને દૂર કરી અને સાથે બાયોપ્સી શું છે, તેની પદ્ધતિ શું છે અને તેમાં પણ દર્દીઓ શું કરે તો ખૂબ જ ટૂંક સમયની અંદર સાજા થઈ શકે એ બધી જ વિગતો તેમણે જણાવી. ડૉક્ટર તનય, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ડૉક્ટર તનય શાહ સાથેની વાતચીતમાં આપણે જાણ્યું કે આખરે સ્તન કેન્સર તેને નવીનતમ આધુનિક ટેકનોલોજીથી કઈ રીતે ખૂબ જ સરળ રીતે, તેમાં પણ જે નવી ટેકનોલોજી આવી છે તેનાથી ખૂબ સારી રીતે દર્દીઓ એકદમ સાજા થઈ શકે છે. તેમાં પણ જે રેશિયો છે તે પણ વધ્યો છે, પરંતુ જો ઝડપથી આપ અને જે પણ મહિલાઓ છે તેને ડિટેક્ટ કરી લે તો ખૂબ જ અર્લી સ્ટેજમાં જ આપણે એને બતાવી શકીએ એમ છીએ. તો આવા જ નિષ્ણાંત ડૉક્ટરો આપના સુધી તેમની સાચી સલાહ અને માર્ગદર્શન પહોંચાડતા રહીશું. આપણે તેના માટે કરવાનું છે શું? હેલ્થ ગ્રંથના આ પ્લેટફોર્મને લાઇક કરવાનું છે, શેર કરવાનું છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. જોડાયેલા રહેશો અમારી સાથે. મને આપશો રજા. નમસ્કાર.